શ્રી જંગલેશ્વર મહાદેવ મંદિર- ભુરીવેલ ઉકાઈ ખાતે મહાશિવરાત્રી મેળાનો પ્રારંભ, શિવભક્તોનું ઘોડાપૂર. ભગવાન શિવનું પ્રિય વૃક્ષ ગણાતું બીલીનું વૃક્ષ. પર્યાવરણ પ્રેમી વિજેશભાઈ ગામી દ્વારા જંગલેશ્વર મહાદેવ મંદિર ભુરીવેલ ખાતે ભાવિ ભક્તો તથા દર્શનાર્થીઓને બીલી વૃક્ષનું વિતરણ તથા બીલી વૃક્ષનું રોપણ કરવામાં આવ્યું. સમગ્ર વૃક્ષોમાં દેવીનો જુદા જુદા સ્વરૂપે વાસ છે, જેથી ભગવાન શિવના પૂજનમાં બીલીપત્ર અને બીલી વૃક્ષનું મહત્વ છે. કહેવાય છે કે બીલી વૃક્ષ એ મહાદેવનું જ રૂપ છે અને દેવતાને પણ તેની સ્તુતિ કરે છે. બીલીપત્ર માટે એક તાત્વિક સમજણ છે કે તે ત્રિપલ છે અને ત્રણ પાંદડા જ્ઞાન, કર્મ અને ભક્તિનું પ્રતીક છે. બીલીપત્ર એટલે ધાર્મિક તેમજ આયુર્વેદિક મહત્વ ધરાવતી વનસ્પતિ. બીલીના પાંદડા બીલીપત્રનું ત્રણ પાંદડાનું ઝુમખું હોય છે. શંકર ભગવાનના પૂજનમાં બીલીપત્ર અર્પણ ચડાવવાથી બરકત તથા આશીર્વાદ મળે છે. રિપોર્ટર મનીષ જ્ઞાનચંદાની, જિલ્લા બ્યુરો ચીફ, તાપી.